સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા મિત્રો છે વર્ષ બે હજાર પચીસમાં જે પણ ભરતીઓ બહાર પડી છે તેની તારીખ છે જે જાહેર કરી દેવામાં આવી છે. આ ઉપરાંત છે આ સિવાય જે બે હજાર પચીસની એન્ડમાં જે નવી ભરતીઓ આવવાની છે, તલાટી, જુનિયર ક્લાર્ક, તે ઉપરાંત બે હજાર છવ્વીસ સુધી જે પણ ભરતીઓ આવવાની છે તેની માહિતી પણ છે પંચાયત વિભાગ દ્વારા છે તે આ નોટિફિકેશન દ્વારા છે જાહેર કરી છે. તો આ વિડીયોમાં આપણે છે તેના વિશે વાત કરવાના છે, તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં પ્રસિદ્ધ થનારી જાહેરાત તેમજ પરીક્ષા અને તેનું પરિણામની સંભવિત તારીખ પણ છે પંચાયત વિભાગ દ્વારા છે જાહેર કરવામાં આવી છે. જેમાં તમે જોઈ શકો છો ઓગણીસમા નંબરની જે ભરતી છે તે અધિક મદદનીશ એન્જિનિયર સિવિલની છે, જે સપ્ટેમ્બર બે હજાર પચીસમાં જાહેર થશે. એની પરીક્ષા જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં અને પરિણામ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં છે આવવાની છે. ત્યારબાદ છે જુનિયર ક્લાર્કની મિત્રો વહીવટી અને હિસાબી જે જુનિયર ક્લાર્કની અગાઉ આવી હતી તે ફરીથી જુનિયર ક્લાર્કની પરી જે ભરતી આવશે તે નવેમ્બર બે હજાર પચીસમાં આવશે. પરીક્ષા તેની મે મહિનામાં બે હજાર છવ્વીસમાં લેવાશે અને જૂન બે હજાર છવ્વીસમાં તેનું પરિણામ જોવા મળશે. ત્યારબાદ ફિમેલ હેલ્થ વર્કરની વાત કરીએ તો તેની ભરતી છે ડિસેમ્બર બે હજાર પચીસમાં આવવાની છે અને મે અથવા તો જૂન મહિનામાં છે તેનું છે જે છે સંભવિત તારીખ છે તે પરીક્ષાની આવવાની છે અને પરિણામ છે મિત્રો તે છે જુલાઈ બે હજાર છવ્વીસમાં આવવાનું છે. ત્યારબાદ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પુરુષ માટેની ભરતી છે તે ડિસેમ્બર બે હજાર પચીસમાં આવશે અને તે પણ મે અથવા તો જૂન બે હજાર છવ્વીસમાં તેની પરીક્ષા આવશે અને જુલાઈ બે હજાર છવ્વીસમાં તેનું જે છે પરિણામ ફાઇનલ આવશે. ત્યારબાદ લેબોરેટરી ટેકનિશિયનની છે ડિસેમ્બર બે હજાર પચીસમાં ભરતી આવશે, તે પણ જૂન અથવા તો જુલાઈ બે હજાર છવ્વીસમાં તેની પરીક્ષા લેવાશે અને જુલાઈ અથવા તો ઓગસ્ટ બે હજાર છવ્વીસમાં તેનું પરિણામ જાહેર કરવામાં આવશે. ત્યારબાદ જુનિયર ફાર્માસિસ્ટની ડિસેમ્બર બે હજાર પચીસમાં જે છે જાહેરાત પ્રસિદ્ધ થશે. સંભવિત તારીખ પરીક્ષાની જૂન અથવા તો જુલાઈ મહિના બે હજાર છવ્વીસમાં યોજાશે અને જે છે પરિણામ પણ જુલાઈ અથવા તો ઓગસ્ટ બે હજાર છવ્વીસમાં તમને જોવા મળશે. ત્યારબાદ છે ગ્રામ પંચાયત સેક્રેટરી એટલે કે તલાટી કમ મંત્રીની છે તે જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં જે છે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. જુલાઈ બે હજાર છવ્વીસમાં તેની પરીક્ષાની તારીખ આપવામાં આવશે અને ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બરમાં છે તેનું પરિણામ જાહેર કરવામાં આવશે. ત્યારબાદ ગ્રામ સેવકની વાત કરીએ તો ગ્રામ સેવકની જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં જે છે તેની જાહેરાત બહાર પડશે. જુલાઈ બે હજાર છવ્વીસમાં જે છે પરીક્ષા લેવાશે અને ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બર મહિનામાં બે હજાર છવ્વીસમાં તેનું પરિણામ જાહેર થશે.
નાયબ ચીટનીસની વાત કરીએ તો જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં જાહેરાત પ્રસિદ્ધ થવાની છે. જુલાઈ બે હજાર છવ્વીસમાં પરીક્ષાની તારીખ આવશે. ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બરમાં તેનું પરિણામ આવશે. ત્યારબાદ મુખ્ય સેવિકાની વાત કરીએ તો ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં જાહેરાત બહાર પડવાની છે. સપ્ટેમ્બર બે હજાર છવ્વીસમાં છે તેનું પરીક્ષા આવશે અને ઓક્ટોબર અથવા તો નવેમ્બર બે હજાર છવ્વીસમાં તેનું પરિણામ આવશે. ત્યારબાદ પશુધન નિરીક્ષકની વાત કરીએ તો તે છે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં આની જે જાહેરાત પ્રસિદ્ધ થવાની છે અને સપ્ટેમ્બરમાં આની સંભવિત પરીક્ષાની તારીખ આપશે અને ઓક્ટોબર અથવા તો નવેમ્બરમાં છે તેનું પરિણામ જાહેર કરશે. ત્યારબાદ ત્રીસમી છે તે આંકડા મદદનીશની છે, જે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં આની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. ઓક્ટોબર અથવા તો સપ્ટેમ્બર બે હજાર છવ્વીસમાં પરીક્ષાની સંભવિત તારીખ આપવામાં આવશે અને ઓક્ટોબર અથવા તો નવેમ્બરમાં છે તે આનું જે છે પરિણામ છે આપવામાં આવશે. તો આ બે હજાર પચીસના એન્ડમાં અને બે હજાર છવ્વીસની શરૂઆતમાં જે પણ ભરતીઓ આવવાની છે તેની તમામ માહિતી છે પંચાયત વિભાગે આપી દીધી છે. તો આ બધી ભરતીઓ છે ઓગણીસથી લઈને ત્રીસ સુધી છે, આગામી બે હજાર પચીસના એન્ડમાં અથવા તો બે હજાર છવ્વીસની શરૂઆતમાં તમને છે આ જોવા મળવાની છે.